આજની વેરાયટી એકદમ સરસ મજાની રહેવાની છે, જ્યાં હું તમને કિડ્સ વેરની વેરાયટીઝ બતાવવાની છું, એટલે કે નાના બાળકોના કપડાના કલેક્શન લઈને આવી ગઈ છું આજના વિડીયોના અંદર. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, બંને કિડ્સ વેરનો બિઝનેસ શા માટે કરવો જોઈએ? તમારા માઇન્ડમાં એક હોય ને કે ક્વેશ્ચન, કંઈ પણ વસ્તુ સ્ટાર્ટ કરવા પહેલા તો આપણે એ જ વિચારતા હોઈએ ને કે કેમ આને કરવું જોઈએ, બરાબર કે નહીં? તો એ વસ્તુ હું તમને કહી દઉં પહેલા તો કે કિડ્સ વેરનું વસ્તુ કેવું છે ખબર છે મિત્રો? આના અંદર જે જે કોમ્પિટિશન છે ને બહુ જ ઓછું છે, એટલે કે તમે ઇઝીલી આના અંદર બિઝનેસ કરી શકશો. અને બીજા બધા બિઝનેસના અંદર કેવું હોય, કોમ્પિટિશન વધારે હોય. જેમ કે તમે ફૂડનું જોયું હશે, ગલી ગલીના મોલના અંદર ફૂડની લારીઓ હોય છે. બીજું તમે જોયું હશે લેડીઝ વેર અને મેન્સ વેરનું કલેક્શન. ગલી મોહલ્લાના અંદર તો લેડીઝ વેરની વાત કરું ને, દરેક એક શોપ છોડીને લેડીઝ વેરની વસ્તુ હોય જ છે. પણ કેવું હોય, આપણે નાના બાળકોને ભૂલી જતા હોઈએ છીએ. કેવું હોય કોમ્પિટિશન, એટલે ગલીના અંદર કોઈ બાજુવાળાએ મારે કર્યો હશે ને ફૂડની લારી, મારે પણ આ વસ્તુ કરવી છે, એ વસ્તુ આપણે જોતા હોઈએ છીએ, દેખા દેખી જેને કહેવામાં આવતી હોય છે. પણ આપણે પોતાનું વિચારીને હંમેશા ચાલવું જોઈએ મિત્રો. એ જ વસ્તુ હું તમને કહેવા માંગુ છું કે તમે કોઈ પણ વસ્તુ કરો ને તેના અંદર કોમ્પિટિશન ઓછું હોવું જોઈએ, જેથી તમે ઇઝીલી બિઝનેસ કરી શકશો. તો કિડ્સ વેરનું જે બિઝનેસ છે ને એના અંદર કોમ્પિટિશન ઘણું ઓછું છે, તમને શોપ બહુ જ ઓછી જોવા મળશે, એટલે તમે ઇઝીલી આના અંદર તમને જેટલું પ્રોફિટ કરવું હોય ને તેટલું તમે ઇઝીલી કરી શકશો. અને નોર્મલ જો તમારી શરૂઆત હોય ને ધંધાની, તો પણ તમે easily fifty sixty seventy percent જેટલું પ્રોફિટ કરી શકશો. અને જો તમારી ઓલરેડી શોપ છે તો તમે ઇઝીલી આના અંદરથી હંડ્રેડ પર્સન્ટ જેટલું માર્જિન કરી શકશો, એટલે કે સીધું ડબલ. તો ચાલો આપણે એકવાર કલેક્શન જોવાનું સ્ટાર્ટ કરીએ. હું તમને સરસ મજાની વેરાયટીઝ બતાવવાની છું આજના વિડીયોના અંદર, જ્યાં તમે જોઈ શકો છો પ્રોપરલી શર્ટ્સની વેરાયટી રહેવાની છે. હાલમાં તો હવે શર્ટ્સ ટ્રેન્ડિંગમાં ચાલવાના છે, કારણ કે કેવું છે કે દિવાળીની સિઝન આવવાની છે, નવરાત્રી આવશે, બરાબર, અને વાત કરો દશેરો આવશે, બહુ બધા એવા તહેવાર છે કે જેના અંદર નાના બાળકોને આમ સરસ લાગવા હોય ને તો આ ટાઈપના કલેક્શન લેવા જ પડશે, કારણ કે સરસ મજાનું કલેક્શન છે. જુઓ, વિન્ટર્સના અંદર મોસ્ટલી આ ટાઈપના લોંગ સ્લીવ્સના કલેક્શન વધારે ચાલતા હોય છે. પ્રિન્ટ તમે જોઈ શકો છો, પ્રોપરલી પ્રિન્ટ સાથે રહેવાનું છે, કોલર સરસ મજાની છે. અને એવું નથી કે નાના બાળકોનું કલેક્શન છે એટલે ફિનિશિંગમાં થોડુંક ઓગણીસ વીસ થઈ જશે, એવું જરાય નથી. અહીંયા તમને ફિનિશિંગ પ્રોપર મળવાની છે. તમે જોઈ શકો છો કશેથી પણ દોરા કંઈ પણ નીકળતું ન દેખાશે અને ફિનિશિંગ તો પ્રોપરલી મળશે. સાથે સાથે ક્વોલિટીની વાત કરું ને, એકદમ એ વન ક્વોલિટીની અંદર પ્રોડક્ટ લાવીશું. કોટનનો શર્ટ રહેવાનો છે, ડેલી યુઝના અંદર પણ યુઝ કરી શકે છે નાના બાળકો, અને જો બહાર પહેરવા માટે જોઈતા હોય ને તો પણ ઇઝીલી વેર કરી શકે છે. આ ટાઈપના વ્હાઇટ કલરના અંદર પણ વેરાયટીઝ જોવા મળી હશે. અને સાઇઝીસની વાત કરું ને તો સાઇઝીસ અહીંયા તમને ઝીરોથી લઈને ફોર્ટીન ની જોવા મળી હશે, એટલે કે એક મહિનાના બાળકથી લઈને તમને અહીંયા ચૌદ વર્ષના બાળકોના કપડાના કલેક્શન જોવા મળી જશે. આ તો કંઈક આપણા પાસે બોયઝની વેરાયટીઝ હું તમને બતાવું છું. આપણા પાસે ગર્લ્સની વેરાયટીઝ પણ ઘણી બધી છે, પણ કેવું છે મિત્રો કે ગર્લ્સ અને બોયઝ બંનેની વેરાયટી મિક્સ કરીને વીડિયો બનાવવું ને એટલે કે ઇમ્પોસિબલ છે, કારણ કે વેરાયટીઝ જ એટલી બધી છે, એક જ વિડીયોના અંદર હું તમને કેટલું બતાવી શકું, બરાબર કે નહીં? તો એના માટે તમને પણ થોડા એફર્ટ્સ નાખવા પડશે, વિઝિટ કરવું પડશે અને વિઝિટ માટે આપણો એડ્રેસ રહેવાનો છે Surana one zero one, Sahara Darwaza, ground floor પર મિત્રો અજમેરા ફેશન છે, જ્યાં તમને બધા જ કલેક્શન મળશે, એ પણ એક જ જગ્યાએ. તો રાહ શાની જુઓ છો, આજે ચોક્કસથી વિઝિટ કરજો અજમેરા ફેશનને અને સાથે સાથે સ્ક્રીન પર નંબર પણ છે, કોલ કરીને બધી ઇન્ફોર્મેશન ત્યાંથી પ્રાપ્ત કરી શકો છો અને આપણી વિડીયો કોલની પણ તો સુવિધા આપે છે, તેનો પણ લાભ ઉઠાવી શકો છો મિત્રો. નેક્સ્ટ કલેક્શન હું તમને બતાવીશ, સરસ મજાનું વ્હાઇટ કલરનું છે. જુઓ, આ ટાઈપના બધા જ તમને અહીંયા કલેક્શન મળવાના છે. આ તો કંઈક થઈ ગઈ શર્ટ્સની વેરાયટીઝ. આપણા પાસે ટી શર્ટ્સ પણ અવેલેબલ છે. તમે જોઈ શકો છો, એક જ બંચના અંદર અલગ અલગ કલર્સ મળી જશે, અલગ અલગ સાઇઝીસ જોઈતા હોય તે પણ અવેલેબલ છે અને જો સેમ કલર અલગ અલગ સાઇઝ જોઈતું હોય તે પણ અવેલેબલ છે. આખું બોક્સ પેકેજિંગ સાથે રહેવાનું છે. સ્ટોક તમે જોઈ શકો છો, અહીંયા તમને સ્ટોક પ્રોપરલી મળી જશે. અને મિત્રો, ઇન્વેસ્ટમેન્ટની વાત કરું ને તો શરૂઆત ખાલી તમે પચીસ હજારથી કરી શકો છો. હા, સાચું સાંભળો છો. અને એ પણ એવું નથી કહેતી કે ખાલી પચીસ હજારનું કિડ્સ વેર જ લઈને જાઓ, તમે પચીસ હજારના અંદર મિક્સ પરચેસિંગ પણ કરી શકો છો, કારણ કે અજમેરા ફેશનના અંદર બધું જ વસ્તુ મળે છે, લેડીઝ વેર, મેન્સ વેર અને કિડ્સ વેરની. તો રાહ શાની જુઓ છો, આટલી સરસ ઓપોર્ચ્યુનિટી આવી ગઈ હોય ને તો બિઝનેસ કરાય કરાય એટલે કરાય જ. ઘરે બેસીને પણ ઇઝીલી કરી શકશો અને આ ટાઈપના કલેક્શન લઈ જઈને ઘરેથી બિઝનેસ સ્ટાર્ટ કરવું એટલે ખૂબ જ સરસ રહેવાનો છે. તો ચોક્કસથી એકવાર મુલાકાત લેજો. અને આ હતું કંઈક આજનું કલેક્શન. જો સારું લાગ્યું હોય ને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી તમારા ભાઈ બહેન છે ને તે પણ આ વીડિયો જોઈ શકશે, બરાબર? તો આ વીડિયો આપણે અહીંયા સમાપ્ત કરી લઈએ. હું તમને મળીશ નવા વીડિયો સાથે, નવા કલેક્શન સાથે. ત્યાર સુધી ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.